ચેમ્બર ઓફ કોમર્સની પ્રથમ વખત એમ્બ્રોઇડરી એસોસિએશન સાથે મળીને સુરત International Textile and Machinery Expo સિસ્ટમનું આયોજન કરાશે, જેમાં ૬ હેડવાળી ડિજિટલ એમ્બ્રોઇડરી ડિઝાઇન ફરતી હોવાની મશીનરી પણ આકર્ષણ કેન્દ્ર બનશે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સૌપ્રથમ વખત સુરત એમ્બ્રોઇડરી એસોસિએશન સાથે મળીને ફક્ત અને ફક્ત એમ્બ્રોઇડરી મશીનોનું એક્ઝિબિશન કરવા જઈ રહ્યું છે. ચેમ્બર પ્રમુખ કેતન દેસાઈએ જણાવ્યું છે કે કોરિયા અને ચાઇનાથી આવી રહેલી નવી મશીનરીઓ અંગે સુરતના મેન્યુફેક્ચરને જાણ થાય અને અપગ્રેડેશન આવે તે માટે આ પ્રથમ વખત બાબત પ્રયાસો થઈ રહ્યા છે. વધુ માહિતી આપતા એક્ઝિબિશન સેલ હેડ દેવેશ પટેલ અને સીટમેન ચેરમેન રાજેન્દ્ર લાલવાડે જણાવ્યું છે કે સુરતમાં 1.50 લાખથી વધુ એમ્બ્રોઇડરી મશીનો છે. એક્ઝિબિશનમાં 6500 સ્ક્વેર મીટરનું સંપૂર્ણ બુકિંગ મળી રહ્યું છે. 61 પ્રદર્શનકર્તાઓ પ્રદર્શન કરશે. સુરત એમ્બ્રોઇડરી એસોસિએશનના પ્રમુખ સંદીપ દુગલ જણાવે છે કે સરકારની જે ટપની સબસિડી છે તે એમ્બ્રોઇડરી ઉદ્યોગકારોને સમયસર મળી નથી. બીજી તરફ માર્કેટમાંથી અને બેંકો પાસેથી સરળતાથી ધિરાણ હજુ પણ મળતું નથી.
સુરત એમ્બ્રોઇડરી એસોસિએશન સાથે સૌ પ્રથમવાર એમ્બ્રોઇડરી એક્સપો કે જે સીટમે કરવા જઈ રહ્યા છે, કે જે પરમ દિવસથી શરૂ થવાનું છે, તો એ નિમિત્તે આજે જે યોજી છે આ પ્રેસ કોન્ફરન્સ, એમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. એ નિમિત્તે ઉપસ્થિત ચેમ્બરના ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈ નાવડિયા, ઇમિડિયેટ પાસ્ટ પ્રેસિડેન્ટ શ્રી હેતલભાઈ મહેતા, અમારા એક્ઝિબિશન સેલ હેડ શ્રી દેવેશભાઈ પટેલ, સીટમે એક્ઝિબિશનના ચેરમેન શ્રી રાજેન્દ્રભાઈ લાલવાલા, કે જે બધા એક્ઝિબિશનના કન્વેનર પણ છે. આ સિવાય ઉપસ્થિત મોટી સંખ્યામાં આપ સૌ પ્રેસ અને મીડિયાના મિત્રો, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે કે આજની આ પ્રેસ કોન્ફરન્સમાં આજે આપ આપના કિંમતી સમય ફાળવીને અહીંયા અમારા આમંત્રણને માન આપીને પધાર્યા છો, એ બદલ આપનું સ્વાગત છે.
ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સૌપ્રથમ વખત સુરત એમ્બ્રોઇડરી એસોસિએશન સાથે મળીને ફક્ત અને ફક્ત એમ્બ્રોઇડરી મશીનોનું એક્ઝિબિશન કરવા જઈ રહ્યું છે. ચેમ્બર પ્રમુખ કેતન દેસાઈએ જણાવ્યું છે કે કોરિયા અને ચાઇનાથી આવી રહેલી નવી મશીનરીઓ અંગે સુરતના મેન્યુફેક્ચરને જાણ થાય અને અપગ્રેડેશન આવે તે માટે આ પ્રથમ વખત બાબત પ્રયાસો થઈ રહ્યા છે. વધુ માહિતી આપતા એક્ઝિબિશન સેલ હેડ દેવેશ પટેલ અને સીટમેન ચેરમેન રાજેન્દ્ર લાલવાડે જણાવ્યું છે કે સુરતમાં 1.50 લાખ